નમસ્કાર મિત્રો, દરેકને જય માતાજી. મિત્રો, દરેકનો દિવસ શુભ રહે અને જે લોકો અમારો વિડીયો જોઈ રહ્યા છે એમનો ખૂબ ખૂબ દિલથી આભાર માનું છું. અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો, વધુમાં વધુ સબસ્ક્રાઈબ કરજો મિત્રો. અને અમારી ચેનલમાં નવા હો જે મિત્રો, એ અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અમારા અવનવા ટોપિક વિડીયો જોવા માટે. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કે કેશાભાઈ ચૌહાણ દિયોદરના વિધાનસભાના જે ધારાસભ્ય છે કે ભાજપના જે આબરૂ સાચવી શકશે આ વખતે, એની આપણે ચર્ચા કરીએ. તો મિત્રો, દિયોદરની વાત કરીએ તો દિયોદરમાં ઘણી સમાજો છે, દરબારો છે, ઠાકોરો છે, ક્ષત્રિયો છે, રબારી સમાજ છે, માળી સમાજ છે, પ્રજાપતિ સમાજ છે, દલિત સમાજ છે. તો એમની વાત કરીએ જે સમાજોમાં કે જે ઠાકોર સમાજના વોટ છે લગભગ પચાસથી પંચાવન હજાર. ચૌધરી સમાજની વાત કરીએ, ચૌધરી સમાજના વોટ ચાળીસથી પિસ્તાળીસ હજાર વોટ છે. ત્યાર પછી દેસાઈ સમાજની વાત કરીએ તો જે દેસાઈ સમાજના લગભગ ત્રીસ પાંત્રીસ હજાર વોટ છે. ત્યાર પછી નાની નાની સમાજો છે, દલિત છે, પ્રજાપતિ છે, માળી છે. તો મિત્રો, ત્યાંના લોકો સાથે આપણે ચર્ચા કરી હતી, ત્યાંના લોકો સાથે આપણે વાત કરી હતી. તો ત્યાંના જે ઠાકોર સમાજની વાત કરીએ, ઠાકોર સમાજ જે છે તે વર્ષોથી ભાજપને વોટ આપતો હોય છે. પણ આ વખતે એમનું એમનું કહેવું એમ કે અમારા સમાજના ગેનીબેન ઠાકોર છે એટલે આ વખતે તો અમે કોંગ્રેસમાં જ વોટ આપવાના છીએ, ગેનીબેન ઠાકોરને જ. ત્યાર પછી વાત કરીએ ચૌધરી સમાજની, તો ચૌધરી સમાજ તો દર ફેરે ભાજપને વોટ આપતો હોય આપતા હોય છે. તો આ વખતે પણ એ લોકોએ ભાજપને પણ વોટ આપ્યા છે એમ એ લોકો કહી રહ્યા છે. પછી બીજી વાત કરીએ તો દલિત પણ સમાજ છે. દલિત સમાજ તો આપણને ખબર છે, મુસ્લિમ પણ સમાજ છે ત્યાં, એ દર ફેરે તો વર્ષોથી જ કોંગ્રેસને વોટ આપે છે મિત્રો. તો મિત્રો, કેશાભાઈ ચૌહાણે મહેનત તો કરી જ હશે પક્ષ માટે મિત્રો, અને જે છત્રીસ હજાર વોટથી જીત્યા હતા કેશાભાઈ ચૌહાણ, આ વખતે જ્યાં ભાજપની ત્યાં લીડ મેળવી શકશે દિયોદરમાં? તો મિત્રો, ત્યાર પછી વાત કરીએ જે લાખણી છે, જેતડા છે, ત્યાં પણ અલગ અલગ સમાજ રહે છે. જે ક્ષત્રિયો છે, જે ચૌધરી સમાજ છે, દલિત સમાજ છે, માળી સમાજ છે. તો મિત્રો, ત્યાં જ્યાં અમુક જે મોટા મોટા ગામડાઓ આવેલા છે, જ્યાં ત્યાં ક્ષત્રિયો છે, જે ઠાકોરો છે, અત્યારની જે દેસાઈ સમાજના જે ત્યાં જે નાની નાની ચૂંટણીઓ આવે છે ડેલિગેટની, સરપંચની, ત્યાં ઠાકોરો અને દેસાઈ સમાજ સંગઠિત હોય છે. બંને ભેગા મળીને ચૂંટણીનું એમ કે જે ગયા ફેરે કે ઠાકોર સમાજમાં જે સરપંચ આવ્યા હોય તો બીજા વર્ષે એમ કે દેસાઈ સમાજમાંથી કોઈ ઉમેદવારને ઠાકોર અને દેસાઈ સમાજ ભેગા રહીને એને જીતાડતા હોય છે. બંને સમાજ સંગઠિત હોય છે અને બંને સમાજો એક જ તરફી વોટ કરતા હોય છે મિત્રો. અને બીજી વાત કરીએ જે આ વખતે ભાજપને દિયોદરમાં નુકસાન થઈ શકે છે, કેમ કે મિત્રો સીધી લીટીમાં આપણે વાત કરીએ કે જે ચૌધરી સમાજ તો જે ભાજપને વોટ આપતો હતો એ તો આપવાનો હતો, દર ફેરે જે ભાજપને વોટ આપતો. જ્યારે ઠાકોર સમાજની વાત કરીએ, ઠાકોર સમાજ ભાજપને જ વોટ આપતો દર ફેરે, પણ આ વખતે જે એમના વોટ છે જે પચાસ પંચાવન હજાર એ ગેનીબેન ઠાકોરને આ વખતે વોટ આપશે. જે દેસાઈ સમાજ છે એ પણ કોંગ્રેસમાં વોટ આપવાનો છે બધાએ. પછી દલિત સમાજ છે, મુસ્લિમ સમાજ છે, તો વર્ષોથી કોંગ્રેસને વોટ આપતા આવ્યા છે. તો મેઇન ઠાકોર સમાજના જે વોટ વધારામાં વધારે છે એ ભાજપને નુકસાન થઈ શકે છે સીધી લીટીમાં. અને મિત્રો, બનાસકાંઠાની વાત કરીએ, બનાસકાંઠામાં કોઈ સીટ એવી નહીં હોય કે જ્યાં જે એવા ગામડા કોઈ એવા નહીં હોય કે જ્યાં ઠાકોર સમાજના વોટ નહીં હોય. અને એવા એક એવો વિસ્તાર પણ હોય છે કે જ્યાં ચૌધરી સમાજના ગામડામાં કોઈ ચૌધરી સમાજના વોટ હોતા નહીં અને ત્યાં ઠાકોર સમાજના પણ વોટ હોય છે. તો સીધી લીટીમાં આપણે સમજી શકીએ કે જે દિયોદરના આજુબાજુ વિસ્તારની વાત કરીએ તો જે મુસ્લિમ સમાજ છે, દલિત સમાજ છે, જે રબારી સમાજ છે, જે ઠાકોર સમાજ છે, એ દરેકે કોંગ્રેસમાં વોટ આપ્યા છે મિત્રો.
તો મિત્રો, આ હતી વિધાનસભા જે દિયોદરની. હજી આપણે એક વિડીયો બનાવવાના છે અલગ અલગ વિસ્તારના, તો અમારા વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને છેલ્લે આપણે જે ચાર તારીખના જે આપણું બનાસકાંઠા લોકસભાની ચૂંટણીનું પરિણામ છે, એની પહેલાં આપણે એક દરેક સીટોનું એક અલગથી વિડીયો બનાવવાના છે. એમાં આપણે દરેક કોંગ્રેસ ભાજપનું અનુમાન લગાવશો કે કોની જીત થશે. એમાં આપણે સાચા પડીએ, ખોટાય પડીએ, એવું કોઈ નક્કી હોતું નહીં. તો મિત્રો, આ વિડીયો કેવો લાગ્યો? લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને દરેકનો દિવસ શુભ રહે. જે મિત્રો અમારો વિડીયો જોઈ રહ્યા છે એમનો દિલથી ખૂબ ખૂબ આભાર માનું છું મિત્રો. અને કોમેન્ટ બોક્સમાં તમારા વિચારો અવશ્ય લખજો. દરેકને જય માતાજી અને દરેકનો દિવસ શુભ રહે અને દરેકને માતાજી સુખી રાખે. દરેકને જય માતાજી.